શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીની આગેવાનીમાં શહેરના ત્રિકોણબાગ ચોક ખાતે આજથી ત્રણ દિવસ સુધી ધરણા ઉપવાસના આંદોલનનો પ્રારંભ થયો છે. તેમણે જણાવ્યું હતું કે રાજકોટ ખાતે બનેલા ભયાનક અગ્નિકાંડમાં અનેક નિર્દોષની જિંદગી હોમાઈ ગઈ છે. અગાઉના અગ્નિકાંડ અને ગોઝારી ઘટનાઓમાં પીડિતોને ન્યાય મળેલ ન હોવાથી રાજકોટમાં ટીઆરપી ગેમ્સ ઝોનમાં પીડિત પરિવારોને ન્યાય અપાવવા રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પીડિત પરિવારોને ન્યાય અપાવવા આજથી એટલે કે તારીખ સાત, આઠ અને નવ જૂન બે હજાર ચોવીસ રાજકોટ ખાતેના ઐતિહાસિક ત્રિકોણબાગ ચોક ખાતે ઉપવાસ ધરણા આંદોલન શરૂ કરવામાં આવ્યા છે, જેમાં અગ્નિકાંડમાં મૃત્યુને ભેટેલા વિવિધ પરિવારો પણ ઉપવાસમાં જોડાયા હતા.
માનવ સર્જિત હત્યાકાંડના મૂળમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અને ચહિતા અફસરોની પૈસાની ભૂખ છે, ભ્રષ્ટાચારની લાલચ છે અને એના કારણે ત્રીસથી વધુ નાગરિકો હોમાયા બાદ પણ એસઆઈટીની સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ બનાવી છે. મોરબી કાંડ હોય કે લઠ્ઠાકાંડ હોય કે રાજકોટનો અગ્નિકાંડ હોય, હરીફરીને તમને સુભાષ ત્રિવેદી જ મળે છે, જેમણે જીવનમાં એક પણ મોટા મગરમચ્છની ધરપકડ નથી કરી. એમણે ક્યારેય કોઈ કેબિનેટ મિનિસ્ટરની, કોઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટની, કોઈ આઈએએસ કે આઈપીએસની ધરપકડ કરી છે? એટલે અમે માગણી કરીએ છીએ કે નિર્લિપ્ત રાય, સુધા પાંડે અને સુજાતા મજમુદાર આ ત્રણ અધિકારીઓને એસઆઈટીમાં મૂકવામાં આવે અને ચાર લાખના બદલે એક કરોડનું વળતર ચૂકવી દોઢ વર્ષની અંદર કોઈ પણ સંજોગોમાં કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવે એવી માંગણી સાથે આજે રાજકોટ ત્રિકોણ બાગ ખાતે સાત, આઠ, નવ જૂનના રોજ બેઠા છીએ. આ આંદોલનની શરૂઆત છે. પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ આ મુદ્દો છોડવાની નથી.
જાડેજા નયનાબા રાજભા વિશ્વરાજસિંહ જસુભા જાડેજા સ્વર્ગવાસી મારો દેર છે. એ મારો દીકરો ગણો તો દીકરો, એને પાંચ માણસને બચાવવામાં એનો જીવ ખોયો છે. એટલે એને આ જેને આ બેદરકારી રાખી છે એને કડકમાં કડક સજા થવી જોઈએ. અને એને બચાવવામાં એને આઘાત લાગ્યો, એના મરણ પાછળ આઘાત લાગ્યો છે મારા સસરાને જસુભા જાડેજાને, તો એ જીવન મરણની વચ્ચે ઝૂલી રહ્યા છે. અને એની માતાશ્રી જયશ્રીબા જાડેજા પંદર દિવસથી મોઢામાં અનાજ નાખ્યું નથી. હવે આવી બેદરકારી કોઈ દી થવી ન જોઈએ, કડકમાં કડક સજા થવી જોઈએ અને મારા દિયરનું નામ ઊંચા હોદ્દે આવવું જોઈએ. વીરગતિને પામ્યા છે ને એટલે પહેલાં પહેલાં જ નામે મારું દિયરનું નામ આવવું જોઈએ.
રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા છેલ્લા ત્રણ દિવસના ધારણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે, એને ન્યાય મળે અને કોર્પોરેશનમાં જે ભ્રષ્ટાચાર છે એને ખુલ્લો પાડવા માટે પેપરોમાં, ટેલિવિઝનમાં ઘણું આવ્યું, પણ આ સરકારની જે સીટની જે રચના કરવામાં આવી છે એને કાંઈ છેલ્લા પંદર દિવસથી આજ સુધી કોઈની ધરપકડ કરવામાં આવી નથી. ખાલી તપાસ, તપાસ, તપાસ. આ મોટો ભ્રષ્ટાચાર છે. ગઈકાલે પણ ભાજપના કોર્પોરેટરે કીધું કોર્પોરેશનમાં પૈસા સિવાય કાંઈ કામ થતું નથી. આના સિવાય બીજું કોઈ મોટો ઓલું ન હોય. બીજી વાત, કોર્પોરેશનની અંદર chief fire officer, town planning Sagathiya, ખાલી તપાસ જ ચાલે છે. ખરેખર આ લોકોને ધરપકડ થવી જોઈએ, આની મિલકત પણ સીઝ થવી જોઈએ. જેના લોકોના ભ્રષ્ટાચાર કરે એના પૈસા પરત આપવા જોઈએ.